જય માતાજી મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ, કેમ કે મિત્રો, તમારી એક સબસ્ક્રાઈબ અમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વાત કરીએ તો કે આપણે એવા મહત્ત્વની ચેનલ જે ગુજરાતમાં ધૂમ મચાવતી એસબી હિન્દુસ્તાની ચેનલની. તો મિત્રો, આ ચેનલ લગભગ ગુજરાતના પહેલાં બીજા ત્રીજા નંબરે આવતી હશે અને ખરેખર મિત્રો, ખૂબ જ અદ્ભુત કોમેડી હોય છે, ખૂબ જ સારા વિડીયો હોય છે અને આપણા ફૂમતા કાકા જેવા કહેવાતા એમાં ફેમસ કલાકાર, સરસ મજાની એવી કોમેડી હોય છે. અને આ ચેનલ પર દરરોજ મનોરંજનને લગતા વિડીયો આવે છે, ફેમિલી સાથે આપણે જોઈ શકીએ છીએ એવા. અને મિત્રો, ખૂબ જ સારા વિડીયો પણ ચાલેલા છે, તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સારા વિડીયો એટલે ખૂબ જ સારા ચાલેલા છે. અને મિત્રો, લગભગ તમે જોઈ શકો છો કેટલા સમયથી કામ કરી રહ્યા છે આ ચેનલ પર. છ થી સાત વર્ષથી મિત્રો લાગ્યા છે એમને આ ચેનલ સુધી પહોંચતા. અને મિત્રો, ખૂબ જ સારી એવી મહેનત કરી છે ત્યાર સુધી મિત્રો આ જે લેવલ ઉપર પહોંચ્યા છે. અને ખરેખર વાત કરીએ તો સરસ મજાની એવી કોમેડી પણ બનાવે છે. મને પણ જોવાની ખૂબ જ મજા આવે છે. હું તો દરરોજ જોઉં છું, તમે પણ જોતા હશો, મને ખબર છે. અને મિત્રો, વાત કરીએ તો કે આ યુટ્યુબ ચેનલ પરથી કેટલા પૈસા આવતા હશે, તો મિત્રો, આમાં આપણે તો પાકી ખબર ના હોય, પણ અંદાજો લગાવ્યા મુજબ લગભગ પંદરથી વીસ લાખ સુધી આસપાસ એમને પૈસા આવતા હશે. અને લગભગ દરરોજ મિત્રો વિડીયો મૂકે છે, એ એમનું કારણ છે, દરરોજ વિડીયો મૂકે છે એટલે ખૂબ જ સારા વિડીયો ચાલે છે. અને મિત્રો, ખૂબ જ સારા લેવલ સુધી પહોંચ્યા છે. અને તમે આ જોઈ શકો છો કે એમની ચેનલ કેવી ગ્રોથ કરી રહી છે. સરસ, ખૂબ જ સારા વિડીયો ચાલી રહ્યા છે. અને મિત્રો, એકવાર તમે યુટ્યુબમાં સર્ચ કરી નાખો ને તો નીચે બધા જ એમના વિડીયો આવી જશે, બધા જ જે તમારે કોમેડી જેવા જોઈતા હશે ને એવા. અથવા તો એસબી હિન્દુસ્તાની ચેનલ બી લખશો તો બી એમના વિડીયો ખૂબ જ આવી જશે. ફક્ત કોમેડી લખશો તો બી આવી જશે, બાકી ફૂમતા કાકાજીના વિડીયો લખશો તો તો બધા તમારા મોબાઈલમાં યુટ્યુબ પર આવી જ જશે ઓલરેડી. તો બસ આ હતી આપણી માહિતી. અને ચેનલ પર નવા હો તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ પ્લીઝ. અને આવા કોઈ તમને માહિતી હું આપતો રહીશ, તો બના રહેજો આપણે અંત તક વિડીયો સુધી.